જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે કપાસમાં જવાનું છે, પણ પડી ગયો છે તો હાલ છે, કેમ કે કાલે કંઈ કપામાં કંઈ ગાયું ભેહું જાજી હતી તો કે માલને પછી ગાયું ભેહું નીણ નાખી હતી આપણે કાલે. આજે પણ એવું જ થશે, જાય પછી ખબર પડે કપા કેવો છે. હવે આપણે ગાયું ભેહું છોડી, હજી ઝોકમાં જ બાંધેલા છે અને અડધી ગાયો આપણે ઉપર છે. તો જો ઘઉંનું પીત થઈ ગયું છે, હાકડ હતી બહુ, એટલે આપણે કંઈ રોડે કંઈ શૂટ કર્યો નહીં, વાહન બહુ હતા એટલે. ટણા પડેલ છે કપા, એમાં સરાવી છે. કપા છે લીલો પાંદડીવાળો, ઈ તો પાંદડાવાળો છે કપા, એટલે ગાયું ભેહું જો બાકી પડ્યું છે. કપા છે એટલે બહુ ખાય છે, રાપ મારી દીધી છે તોય સરે છે ગાયું. બાકી સરે છે. જો બકરે ઘડીક ઘડીક કેવરાવે, પડી ગયો એટલે ઈ તો હારા પગસલા હોય ને એટલે ધોયડા જ રાખે. અને 3 વીઘાનો આગળ ઊભો છે એ સારવાનો છે, પણ એમાં જે કુહડો કરે છે. અને આપણે આમાં વાવવાના છે મેથો, એટલે આ કપા કાઢી નાખ્યો છે. અને આ આપણે કટરવાળો સાર્યો હતો, તમે જોયો છે, એમાં ઘઉં વવાઈ ગયા. બાકી જો અટાણે સરે છે ગાયું, બકરા, ભેહું. હા હો, આ તો 3 વીઘા છે, 3 વીઘા ઉપર શેર છે. એ ઊભો છે કપા, એ કોળ વાળો સારો છે. તમારે કલાક કેડે જવા દેવું, પછી કપામાં લઈ લીધા. હે બસ ઈ હે. તો મિત્રો આ કપામાં પાંદડું સારું છે, ગાયું ભેહું બહુ ખાય છે. જો હાકડી છે બહુ, પડકે ઘઉં વાવેલા. ઓલી બાજુ દેખાય તમને ઓયડી પાસે કપા વીણવાનો છે, એટલે છે 3 વીઘાનું, પણ હાકડ છે કેમ કે લાંબો પટ્ટો છે એટલે.
ઈ હ પાંદડામાં પડ્યા છે ગાવડા બકરાને જો. ઈ ઈ આમાં પાંદડું બહુ મોટું છે, કોળ ઓછી ને પાંદડું જીંડવાને એવું છે. હ ઈ હે જંબી. તો બહાર વળ્યું છે હમણાં લાંબી બધો, પણ આમ લાંબુ વધારે છે એટલે ધ્યાન વધારે રાખવું પડે, કેમ કે હરખે હરખું હોય તો ન વાંધો આવે. લાંબુ છે, બહાર વળ્યું છે પણ સારી છે કોળવાળી, પાંદડા વધારે છે, કોળ તો ઉપર ઉપર હોય. જો આ કપામાં હથીરા છે બકરા, નકર બાકી ભાગ ભાગ કરતા હોય, કેમ કે આમાં પાંદડું ખાય છે બકરા. હા, આમાં કઈ બહુ નથી દોડાવતા. બાકી પડ્યું છે ને હેલા રાખે છે હમણાં, પિત્તવાળા કરતા હોય એટલે મેળા રાખે છે કપા ધીમે ધીમે પારવા પારવા મળે. કાલ તો બપોરે રજા રીતે આજ કે આજે એવું થાય બપોર કેડે નાખી જાય નહીં, આમાં મેળા રાખે. આ બપોર લગીનું છે આપણે, એટલે બપોર તો થઈ જ ગયા છે, 12 વાગી ગયા છે, પણ આપણે આમાં 2 વાગ્યા લગી રાખીશું. આમાં ગયું ભેહું એમાં પાંદડા છે સારા. ઈ તો આમાં બધે કપા હતા 20 વીઘામાં, પણ પિયત થઈ ગયો. સામે જો શેણા અને ઘઉં ઊભા છે, એટલે ગામડામાં અટાણે પિયત બધું થાય છે, એટલે તાત્કાલિક કાઢવાના હોય એ નીકળી જાય, અને હમેનો રહ્યો એ કાઢવાનો છે, પણ માણસોની અછત વીણવામાં, કેમ કે અટાણે પાણીમાં હાલતા હોય માણસો બધા. ઈ દવા છાંટવામાં ને એમાં ઈ હાલા રાખે બધું, મેળા રાખે ધીમે ધીમે. હ જો ગાયું ને બકરાને ખાણ નાખી દીધું, બાકી બટા જટી બોલાય રોટલામાં. અડધો કોથળો જેટલું હતું પણ જો ધડ્યો હવે. અને રાપી આવી ગઈ છે, પાડે છે કપા. ઈ બટા જટી બોલાવે તો ભડકામાં. હા હા, બકરા તો હાવ ઘેરો વળી ગયા. તો ગાયુંને હવે પાણી હાલતી કરી દીધી છે. હી આગળ છે હાકડ, એટલે કઈ વિડીયોનો કઈ શૂટ નહીં થાય. જો બકરા જાય છે આગળ, હી પીક છે એટલે હી. આપણે પુલે ગાઉ ઊભી રાખી દીધી છે, કેમ કે ભેહું હાકડમાંથી નીકળે છે તો પાછળ હેલી જ આવે છે. ઈ ભેગા થઈ જાય પછી હાલવા દેવો આગળ. ઈ પાણીએ જવું છે હવે. તો મિત્રો હવે તો સડકે ગાયું સડાવી દીધી છે આપણે, ઘડીક પુલ પાસે ઊભી રાખી દીધી. પાછળ હજી ડોબા ભેગા થઈ ગયા છે. અને બપોરનું ખરા બપોરનું ટાણું છે એટલે બહુ વાહન ઓછા કવર આવે. અને સવારને સાંજ વેળા તો ધોમ રોડ ઉપર વાહન હોય. હે તો ગાયું હાલી આવે પાછળ. ઈ સીધા હવે નદીએ પાણીએ ઉતારીશું. રાડાટ બનાવી લ્યો, તેરખ્યું થયું છે ને. હાલો હાલો હાલો, ગાવે પી લીધું હવે. હાલો હાલો, તમે ગાઉ પીને ઊભી રહી ગયો છે. ડોબા હેલા આવે તો હા ખાડે પાણી પી લે. મિત્રો તો પાણી ખાડું થઈ ગયું ટાઢું, તો આપણે બપોરા કરી અને મળીએ પાછા. મિત્રો આપણે 2 વાગ્યા આવ્યા હતા કે કપા હતો એટલે 2 વાગ્યા લગી રાખ્યા કે બપોર કેડે તો હતો નહીં. નીણ નાખી દીધી છે પાછી. અને અટાણા જો ખાડામાં ગાયું ઊભી રાખ્યું છે. ઘડીક પછી હવે જવા દેવો, આપણે પાલો નાખ્યો છે ત્યાં.
ઊભા છે, કેમ કે સવારે કપા મળ્યો હતો એટલે કાંઈ હજી વેલ નથી ખાતા એવી બધી. ઈ હા ડે ને આપણે પાછી ગા આવી ગઈ છે ફરી કાબરી. તો કલ્પે જો ભાણા એ વાતો એ મંડાણો છે
એ જે એક જ ઇન્જેક્શન મારું.
અને ગાયું તો નીણ ખાય છે, ગાયું ને ભેહું. અને કલ્પે જેમ આપણે કાયમી નાખી છે એમ જ સીપરામાં એના હમે ખાય છે. એટલે વિડીયો આપણે આયા સુધી રાખીશું મિત્રો. કાયમી માટે જેમ કહું છું એમ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા ડેઈલી વિડીયો ગાયું ભેંસુના મળે તમને.
લેતો આવો કે
તો ડાયરોને દ્વારકાધીશ.
માગું એટલા દઈ દેવાના.
આવતા વિડીયોમાં મળીશું પાછા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સીસી આવે.